કળા, કારીગરી અને કૌશલ્યમાં માહિર એવા શ્રી વિશ્વકર્માના સંતાનો વિશ્વભરમાં પોતાની પ્રતિભા ધરાવે છે. ભગવાન શ્રી વિશ્વકર્મા જયંતિ મહોત્સવની ઉજવણી માટે રાજકોટના રેસકોર્સ મેદાનમાં શ્રી વિશ્વકર્મા ધામ ઊભું કરવામાં આવેલ. શ્રી વિશ્વકર્મા ધામ ખાતે 16 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્ન બપોરે 2 વાગ્યાથી શરૂ થયેલ. આમંત્રિત મહેમાનશ્રીઓમાં શ્રી વિજયભાઈ પ્રભુદાસભાઈ ધ્રાંગધરિયા, શ્રી જીતેનભાઈ વિજયભાઈ ધ્રાંગધરિયા, શ્રી જયકુમાર મનોહરભાઈ તલસાણીયા, શ્રી હિતેશભાઈ મનોહરભાઈ તલસાણીયા વગેરે મહેમાનો આ લગ્ન માણી સમિતને અભિનંદન આપ્યા હતા. સમૂહ લગ્નમાં આશીર્વચન પાઠવવા પરમ પૂજ્ય સ્વામી શ્રી પરમાત્માનંદ સરસ્વતીજી તથા શાસ્ત્રી શ્રી કૌશિકભાઈ અનંતરાય ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહેલ. તેઓએ જ્ઞાતિના વિકાસ કાર્યોને બિરદાવ્યા હતા અને વરકન્યાને આશીર્વચન આપ્યા હતા. સમૂહલગ્નની સાથે વર્ષ દરમિયાન આપેલા અનુદાન બદલ દાતાશ્રીઓ તથા શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન દિવસે રેસકોર્સ મેદાન રાજકોટ શ્રી વિશ્વકર્મા ધામ ખાતે સાંજે 5:30 કલાકે સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી સન્માનિત કરવામાં આવેલ, જેમાં આ ક્ષણે મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહેલ. સાથે સાથે શહેરમાં વસતા તમામ જ્ઞાતિજનો, મહેમાનોએ શ્રી વિશ્વકર્મા જયંતીની સાંજે 6:30 વાગ્યાથી શ્રી જ્ઞાતિ સમૂહ ભોજન મહાપ્રસાદ લીધો હતો. સમૂહ લગ્નમાં પધારેલ બંને પક્ષના મહેમાનો અને રાજકોટ શહેરમાં વસતા ગુર્જર સુતાર જ્ઞાતિના અંદાજે 27,000 જ્ઞાતિજનોએ જ્ઞાતિ સમૂહ ભોજન સ્વાદિષ્ટ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આમંત્રિત મહેમાનશ્રીઓમાં શ્રી રમેશભાઈ ટીલારા ધારાસભ્યશ્રી, ડોક્ટર દર્શિતાબહેન શાહ ધારાસભ્યશ્રી, શ્રી મુકેશભાઈ દોશી પ્રમુખશ્રી રાજકોટ શહેર ભાજપ, શ્રી મનીષભાઈ રાડિયા દંડકશ્રી, શ્રી વિક્રમભાઈ પૂજારા ચેરમેનશ્રી શિક્ષણ સમિતિ, શ્રી નિલેશભાઈ જલુ ચેરમેનશ્રી, શ્રી દેવાંગભાઈ માંકડ પ્રમુખશ્રી પંચનાથ મંદિર તેમજ શિક્ષણ સમિતિના સભ્યો, રાજકોટ શહેર ભાજપ તેમજ રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ પદાધિકારીઓ, તમામ કાર્યક્રમોના સ્પોન્સર સ્વર્ગવાસી પ્રભુદાસભાઈ નથુભાઈ ધ્રાંગધરિયા તથા ગંગા સ્વરૂપ ચંદ્રિકાબેન પ્રભુદાસભાઈ ધ્રાંગધરિયા પરિવારના શ્રી વિજયભાઈ પ્રભુદાસભાઈ ધ્રાંગધરિયા, શ્રી જીતેનભાઈ વિજયભાઈ ધ્રાંગધરિયા, શ્રી જયકુમાર મનોહરભાઈ તલસાણીયા, શ્રી હિતેશભાઈ મનોહરભાઈ તલસાણીયા સાથે કર્નલ શ્રી પ્રમોદભાઈ અંબાસણા ફેકલ્ટી કમાન્ડર, શ્રી કિશોરભાઈ જોલાપરા પૂર્વ મામલતદાર, શ્રી જયેશભાઈ પિલોજપરા નાયબ મામલતદાર, શ્રી મુકેશભાઈ ટી પંચાસરા, શ્રી દામજીભાઈ ખારેચા, શ્રી પિયુષભાઈ વ્રજલાલભાઈ અઘારા, શ્રી હિરેનભાઈ વ્રજલાલભાઈ અઘારા તેમજ દરેક સહયોગી સંસ્થાના પ્રમુખશ્રીઓ તથા જ્ઞાતિના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેલ. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા આયોજિત.
સમૂહ લગ્નોત્સવમાં ગૃહસ્થ જીવનની કેડીએ પ્રભુતામાં પગલાં પાડેલ નવ દંપતીઓ લગ્નગ્રંથિથી જોડાઈ સમાજને નવો રાહ અને પ્રેરણા પૂરી પાડેલ. દરેક કન્યાને જીવન જરૂરી તમામ વસ્તુઓ મુખ્યદાતા શ્રી વિજયભાઈ પ્રભુદાસભાઈ ધ્રાંગધરિયા તથા અન્ય દાતાઓના સહકારથી લાખેણો કરિયાવર આપવામાં આવેલ. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા અને શ્રી હર્ષદભાઈ બકરાણીયાના માર્ગદર્શન હેઠળ 15 જેટલી વિવિધ સમિતિના 600થી પણ વધુ કાર્યકર્તા ભાઈ બહેનોએ સાથે મળી જહેમત ઉઠાવી કાર્યક્રમના સુચારુ આયોજનને પાર પાડ્યું હતું. ખાસ શ્રી વિશ્વકર્મા મહિલા ધૂન મંડળના 150થી વધુ બહેનો ખૂબ સારી રીતે સેવા કાર્યમાં જોડાયા હતા. આ તમામ કાર્યક્રમોની પૂર્વ તૈયારી શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ ડી બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ આર વડગામા, શ્રી કાંતિભાઈ પી તલસાણિયા ઉપપ્રમુખ શ્રી, શ્રી જગદીશભાઈ સોંડાગર ઉપાધ્યક્ષ શ્રી, શ્રી પ્રદીપભાઈ કે કરગથરા મંત્રી શ્રી, શ્રી અરવિંદભાઈ બી ત્રેટિયા ખજાનચી, શ્રી ગોરધનભાઈ પી ચાપાનેરા સહમંત્રી શ્રી, કારોબારી સભ્ય શ્રી હર્ષદભાઈ આર બકરાણીયા, શ્રી કિશોરભાઈ એમ અંબાસરા, શ્રી હરિભાઈ કે સિનરોજા, શ્રી દિલીપભાઈ બી પંચાસરા, શ્રી શાંતિલાલ ડી સાંકડેચા, શ્રી મિતેશભાઈ એસ ધ્રાગધરિયા, શ્રી જનકભાઈ એન વડગામા, શ્રી કિશોરભાઈ આર બોરાણીયા, શ્રી કેતનભાઈ એમ મહિધરિયા, શ્રી ઘનશ્યામભાઈ જે દૂધકિયા અને ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ એન ખંભાયતા, શ્રી વિન્યભાઈ એમ તલસાણિયા, શ્રી મુકેશભાઈ કે ભાડેશિયા ઉપરાંત શ્રી Rajkot વિશ્વકર્મા કેળવણી મંડળ અને જ્ઞાતિની અન્ય સહયોગી સંસ્થાઓ તેમજ જ્ઞાતિના કાર્યકર્તાઓના સહકાર વડે આ વિરાટ કાર્ય સરળતા અને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ. કાર્યક્રમના અંતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા આભાર વિધિમાં જણાવ્યું કે આપણી સહયોગી સંસ્થાઓના હોદ્દેદારશ્રી અને રાજકોટ શહેરમાં વસતા ગુર્જર સુતાર જ્ઞાતિજનો તેમજ ખાસ જે કાર્યકર્તા ભાઈઓ અને બહેનોએ સતત સાથે રહી આ ભગીરથ કાર્યને પૂર્ણ કરવામાં પોતાની સેવા આપી છે તે તમામ નામી અનામી કાર્યકર્તા ભાઈઓ અને બહેનોનો તેમજ જ્ઞાતિના તમામ કાર્યક્રમો લોકો સુધી પહોંચાડવાનું જે ઉમદા કાર્ય કરી રહ્યા છે તે તમામ મીડિયાના મિત્રોનો પણ ખાસ આભાર વ્યક્ત કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને યુટ્યુબ ચેનલના માધ્યમથી લાઇવ પ્રસારિત કરનાર શ્રી ગજાનન સ્ટુડિયોના શ્રી રોહિતભાઈ સુરેલિયા અને તેમની ટીમનો શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના યુવા એન્કર સ્પીકર શ્રી નીતિનભાઈ બદ્રકિયા દ્વારા આગવી રીતે કરવામાં આવેલ હતું. તેમની સાથે જ્ઞાતિની યુવાન દીકરી જાનવી વડગામા પણ એન્કર તરીકે જોડાયેલ. અહેવાલ લેખન શ્રી પ્રદીપભાઈ કરગથરા, માનદમંત્રી શ્રી, શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ.
કેમ રે વેળા આટલે તેજ તું ભાગે રે, જરાક રોકાઈ જાને અમારા માટે, હજુ તો યાદોની વાતો બાંધવાનું બાકી છે, ચૂપ થયેલા શબ્દો હજુ શોધવાના બાકી છે, થોડું હસીને હજુ રડવાનું બાકી છે, જરા રોકાઈ જાને અમારા માટે. તમે ઘણું બધું સાંભળ્યું હશે કે દરેક એક એક જે આપણી વિધિ છે એ વિધિનું કંઈક ને કંઈક મહત્વ હોય છે. વિદાય વખતે જ્યારે દીકરી કંકુ થાપા કરે છે, આ કંકુ થાપાનો અર્થ શું છે? ખાલી કંકુમાં હાથ બોળીને દિવાલે થાપા જઈને જતું રહેવું દીકરીનું એ નહીં, પરંતુ કંકુ થાપાની નજર કરીએ, લગ્ન સમયે શરૂઆતથી અંત સુધી અનેક નાની મોટી વિધિઓ કરવામાં આવે છે. આ દરેક રીત રિવાજ પાછળ ઘણા
સમૂહ લગ્નમાં ઉપસ્થિત સમાજના સૌ આગેવાનો, ખાસ કરીને અમારા યુવાન ઉત્સાહી અને સમર્પિત કાર્યકર્તા એ અભિનંદનને પાત્ર છે. પણ જે રીતે ટીમ કામ કરે છે એ ખૂબ પ્રશંસનીય કામગીરી છે. આજે એક આનંદની વાત એ છે કે અહીંયા એક એવા દાતા છે, હમણાં જ મને રસિકભાઈએ વાત કરી કે શ્રી વિજયભાઈ ધ્રાંગધરિયા, જેમને આજે 42,11,111 રૂપિયાનું દાન કર્યું છે. આ રકમ કોઈ નાની રકમ નથી, આ રકમ કદાચ અડધો કરોડ રૂપિયા જેટલી રકમ છે. અને એટલે જ આપણી સૌરાષ્ટ્રની ભૂમિને સંત, સુરા, સતી અને દાતારોની ભૂમિ કીધી છે. અને આ નાનો સમાજ, મહેનતુ સમાજ, શ્રમિક સમાજ, મહેનત કરીને આગળ આવેલો સમાજ, અને ભગવાને જેમને મોટું હૃદય આપ્યું છે એવા વિજયભાઈને ખૂબ ખૂબ અભિનંદન કરું છું, વંદન કરું છું.
આપણા વેદના મંત્રમાં કહ્યું છે, વેદની અંદર ઋષિ પાસેથી વિદ્યાર્થી ભણીને એની આજ્ઞા મેળવીને જ્યારે ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કરવા જાય છે ત્યારે ઋષિ આમ કહે છે એને, વેદમનુચ્યાચાર્યો અંતે વાસિનમ અનુશાસ્તિ. એમાં કહે છે કે આપણા કુટુંબની જવાબદારીઓ તું નિભાવજે. બે વ્યક્તિ સુખી થાય એટલું જરૂર નથી, પણ અનાદિકાળથી આપણા પૂર્વજોએ જે આપણી સંસ્કૃતિનું રક્ષણ કર્યું છે, અનાદિકાળથી પૂર્વજોએ આપણા જે સંસ્કારોનું રક્ષણ કર્યું છે, દરેક જ્ઞાતિના દરેક સમાજના જુદા જુદા પ્રકારના સંસ્કારો છે. કુળદેવતા આ છે આપણને એટલે ખબર પડી કે આપણને આપણા વડવાઓએ કહ્યું, એમને એમના વડવાઓએ કહ્યું.
દેવો યત પાદ પંકજમ.
વા સરમણિ દિવતમામ રાશિ નશ્યંતિ વિઘ્નાનામ ગણાધિપો ગુરુશ્ચૈવ ગોત્રજા માતરો ગ્રહ તે સર્વે કલ્યાણ મિચ્છંતો યસ્યેષામ વિવાહ પત્રિકા. આજના મોટામાં મોટો દિવસ, ભગવાનના નામનો જય જયકાર કરી અને અમારા બાપુજી વતી હું આશીર્વાદ આપીશ. બધાયને જય જયકાર કરી અને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે આ જે અત્યારે ટ્રસ્ટ એ જે કામ કરી રહ્યા છે ને, બસ એને ભગવાન બળ ખૂબ આપે.
સ્વામીજીની આજ્ઞાથી આજે અહીં વાત કરવા માટે ઉપસ્થિત થઈ છું. વિશ્વકર્મા જયંતિ મહોત્સવ નિમિત્તે સમૂહ લગ્નોત્સવ, શોભાયાત્રા અને મહારક્તદાન કેમ્પ, અનેરું આયોજન, ભવ્ય આયોજન અને આવા ભવ્ય પુણ્યના કામો થાય છે એવા આ ગુર્જર સુતાર જ્ઞાતિના આદરણીય શ્રી રસિકભાઈ, મુકેશભાઈ, પ્રદીપભાઈ, કાંતિભાઈ, સર્વે હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ અને આપ સૌ વિશ્વકર્મા જયંતિને ઉજવવા માટે થઈને પધારેલા સર્વે.
સૌને જય વિશ્વકર્મા, નમસ્કાર. મંચ પર બિરાજમાન અને સમૂહ લગ્ન ઉત્સવ અને નવ દંપતીને શુભ આશીષ આપવા પધારેલા પરમ પૂજ્ય સ્વામી શ્રી પરમાત્માનંદ સરસ્વતીજી તથા શાસ્ત્રી શ્રી કૌશિકભાઈ ત્રિવેદી રાજકોટને વંદન. જયકુમાર તલસાણિયા, હિતેશભાઈ તલસાણિયા અને મંચસ્થ તમામ અતિથિ શ્રી, અતિથિ વિશેષ શ્રી અને આમંત્રિત મહેમાનશ્રીઓ અને આજના કાર્યક્રમના ખાસ ઉપસ્થિત રહેલ આપણી જ્ઞાતિનું ગૌરવ એવા શ્રી કર્નલ પ્રમોદભાઈ અંબાસના સાહેબ, તે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિશ્વકર્મા જયંતિ ઉત્સવ સમૂહ લગ્ન ઉત્સવ પૂર્વ સંધ્યાએ આયોજિત શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા કાર્યક્રમ અને જ્ઞાતિ સમૂહ ભોજન પ્રસાદના સમગ્ર કાર્યક્રમના મુખ્ય દાતા તરીકે જ્ઞાતિ સેવાનું એક ઉત્તમ કાર્ય અને ખરા અર્થમાં જ્ઞાતિના ભામાશા બનીને કર્યું છે. શ્રી વિજયભાઈ આ રીતે ખરા અર્થમાં મુખ્ય દાતા તરીકે દાન અર્પણ કરી અને જ્ઞાતિના ખરા ભામાશા તરીકે ખ્યાતિ મેળવેલ છે.